રઘુનાથપુરી આશ્રમ નાના કપરા ખાતે નવીન મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તડામાર તૈયારીઓ. બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના આવેલ નાના કાપરા ખાતે રઘુનાથપુરી આશ્રમમાં નવનિર્મિત મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી તારીખ 2થી 3 જૂન દરમિયાન યોજાનાર છે, જેના ભાગરૂપે તડામાર તૈયારીઓ ચાલુ છે. જે દરમિયાન આજે સ્વયંસેવકોની મિટિંગ યોજાઈ અને આવનાર ભક્તો મહંતોને કોઈ અગવડતા ન પડે અને ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થાય તે હેતુથી આશ્રમમાં કુર્શી ભુવાજીના માર્ગદર્શન હેઠળ રઘુનાથપુરીના સ્વયંસેવકોની સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. પૂર્વ સરપંચ હીરાભાઈ દેસાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે એક સાથે 1 લાખથી વધુ ભાવિકો ભોજન પ્રસાદ લઈ શકે તે માટે વિશાળ ડોમ બાંધવામાં આવ્યા છે. તેમજ સંતો મહંતો માટે પણ વિશાળ ડોમ બાંધી વ્યવસ્થા કરવામાં આવી છે. આવનાર ભક્તો મહંતોને કોઈ અગવડતા ન પડે તે હેતુથી દરેક સગવડ કરવામાં આવી છે. પ્રસંગમાં ભારતભરમાંથી સંતો મહંતો, પીઠાધીશ્વરો, આચાર્યો સહિત રાજકીય આગેવાનો ઉપસ્થિત રહેશે. આ દરમિયાન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતના નામચીન કલાકારો હાજરી આપશે. વિવિધ દાતાશ્રીઓ દ્વારા પણ ઉદાર હાથે દાનની સરવાણી કરવામાં આવી છે. આ પ્રસંગને લઈને રઘુનાથપુરી બાપુના સેવકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અહેવાલ રમેશભાઈ ચાવડા, ડીસા.
દિવસ બનાવવાના છે. જે હરિદ્વારથી જે સંતો આવવાના છે ને એમના માટે વીવીઆઈપી રૂમ બનાવવાના છે, જેની અંદર તમામ પ્રકારની સુવિધાઓ આવવાની છે. આ જે છે એ સંતો મહંતોને જમણવાર છે. પછી પેલી આ જે ચા પાણીની વ્યવસ્થા માટેનું છે. પેલો જે છે ને એ સ્ટેજ છે, એ દિવસે સંતો માટેનું જે છે ને એ ટોટલી સભા મંડપ છે.
બરાબર.
સંતો જે આશીર્વાદ આપવાના છે એના માટેનો છે. એ આખે આખો રૂમ છે મોટો છે, એની અંદર લગભગ 50,000 લોકો બેસી શકે છે.
બરાબર.
એની બાજુનું જે ખેતર છે તેઓ રહેવા માટેના 4 ડોમ બનાવ્યા છે કે જે લોકો આવશે એમને રાત્રિ રોકાણ માટે.
બરાબર.
અને 2 ડોમ એવા બનાવેલા છે બાજુના ખેતરમાં જે રમતા રમાવાના છે સંતો, એમને રહેવાની પણ અલગ વ્યવસ્થા અને એમને ભોજન માટેની પણ રસોડું અલગ, ચા પાણી નાસ્તો નાવા ધોવાનું પણ તે વ્યવસ્થા કરેલી છે. અને બીજા જે રાજકીય કે સામાજિક જે મારા સેવકો જે આગેવાનો.